હલો, નમસ્તે મિત્રો, Socio-legal advice by Hema Shukla એડવોકેટની મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાની છે Anand આશ્રમ બિલખા, જિલ્લો જુનાગઢના ટ્રસ્ટીઓ મારફત આશ્રમને વસિયતથી મળેલી અને ટ્રસ્ટ ડીડથી ડોનેશનમાં મળેલી જમીનો જે ગેરકાયદેસર વેચાણ કરી અને લેન્ડ grebing કરવામાં આવ્યું છે એની સામેની અરજીઓની અને ટ્રસ્ટીઓના ઉદ્ધત અને અવિચારી વર્તનની. તો રાજકોટની સરદારનગર શેરી નંબર પંદર અઢારના ખૂણા ઉપર જે મિલકત આવેલી છે એ આ મિલકત બિલખા Anand આશ્રમને એના એક અંતેવાસી મણિકુંવરબેન તરફથી એક મિલકત દાનમાં મળવા મળેલી હતી વસિયતથી, જેમાં વસિયતમાં આ મિલકતના વેચાણની સ્પષ્ટ મનાઈ કરવામાં આવી છે. અને બીજી મિલકત જે છે પ્રાણકુંવરબેનની માલિકીની, એ પીએમ મેમોરિયલ ટ્રસ્ટના ટ્રસ્ટ did મારફત બિલખા Anand આશ્રમને દાનમાં મળેલી હતી. આજે વિગત આપણે આગલા વિડીયોઝમાં જોઈ ગયા છીએ. હવે આ બંને મિલકતોનું ટ્રસ્ટ did અને વસિયતકર્તાની ઈચ્છા વિરુદ્ધ ગેરકાયદેસર રીતે પાણીના મૂલ્યે વેચાણ કરી અને ટ્રસ્ટને ખૂબ જ આર્થિક નુકસાન પહોંચાડવા માટે અને આર્થિક શંકાસ્પદ વ્યવહારો માટે થઈ અને Anand આશ્રમ ટ્રસ્ટના તમામ ટ્રસ્ટીઓ કે જેમાં જુનાગઢના પણ એક પ્રખ્યાત જ્વેલર્સ પણ છે, એની સામે રાજકોટના કલેક્ટર પાસે બે લેન્ડ grebingની અરજીઓ દાખલ કરવામાં આવેલી છે, જે દાખલ થઈ ગઈ છે અને એની સાથે વસિયત, ટ્રસ્ટ did, દસ્તાવેજો વગેરે તમામ પુરાવાઓ પણ રજૂ કરવામાં આવેલા છે. એટલે આટલા આવા માતબર ટ્રસ્ટમાં ટ્રસ્ટી બનવા માટેની એક તો હોડ અને ટ્રસ્ટી બન્યા પછી આટલા બધા ગેરકાયદેસર, ગેરબંધારણીય, ટ્રસ્ટ એક્ટની વિરુદ્ધના શંકાસ્પદ ઇકોનોમિકલ ટ્રાન્ઝેક્શનવાળા બધા વહીવટો આ કેવું કેવું કરતા હોય છે. ટ્રસ્ટીઓ કોઈ જે તે નથી, રિટાયર્ડ આઈએએસ ઓફિસરો છે, ગવર્મેન્ટ સર્વન્ટ છે, બહુ નામી અને પ્રખ્યાત જ્વેલર છે, જે આરએસએસના પણ જુનાગઢ જિલ્લાના પ્રમુખ છે. એટલે આવા લોકો મારફત પણ નાણાકીય હિત અને સ્વાર્થ માટે થઈને આવા ટ્રસ્ટોનો ને આવી પવિત્ર જગ્યાઓનો ને આશ્રમોનો કેવી રીતે ગેરવહીવટ કરવામાં આવે છે એનું આ આદર્શ ઉદાહરણ છે. અને આ બધા અત્યારે તો લેન્ડ ગ્રેબિંગના તોમતદારો છે. બીજી વાત એ કે આ ટ્રસ્ટીઓ એટલી હદે બેશરમ અને આ બધી મિલકતને પોતાના પિતાશ્રીની જાગીર સમજીને બેઠેલા છે કે ટ્રસ્ટ ડીડમાં આનંદાશ્રમના જે લખેલું છે એને ફોલો કરવાની વાત તો બાજુ પર રહી, પણ આખો આશ્રમ ખાલી હોવા છતાં પણ એના જૂના વિદ્યાર્થીઓ, અંતેવાસીઓ, ફોલોઅર્સ એ લોકોને એમાં ઉતરવા દેવા, એક રાતનો ઉતારો પણ આપવા દેવામાં આવતો નથી. અને આ સ્પષ્ટ ઇનકાર કર્યો હોવાના મારી પાસે ઓડિયો ક્લિપ પણ છે. ટ્રસ્ટી ડીબી મહેતા વગેરે ધમકી આપતા હોવાનો અને સ્પષ્ટ ઇનકાર કરતા હોવાનો ને વગેરે. આશ્રમનું રસોડું ચાલુ હોવા છતાં ભિખારીની જેમ બાજુમાં ચેલૈયાની જગ્યામાં જમી આવવા માટેનું કહેવામાં આવે છે. આશ્રમમાં વિદ્યાર્થીઓને ઉતારો દેવામાં આવતો નથી, મહેમાનોને ઉતારો દેવામાં આવતો નથી. પોતાના રૂમ્સ જે છે એ વીવીઆઈપી એસી રૂમો બનાવીને બેઠેલા છે. અને આ દરેક ટ્રસ્ટીની પિતાશ્રીની માલિકીની મિલકત હોય એવી રીતે વર્તન જે કરવામાં આવી રહ્યું છે. તો આ અંગે ચેરિટી કમિશનરને પણ કમ્પ્લેન કરવામાં આવી છે. જુનાગઢ ચેરિટી કમિશનર પણ આ અંગે તાત્કાલિક કાર્યવાહી કરી સુનાવણીની તક આપી અને ટ્રસ્ટીઓ સામે પગલાં લે એવી એમને પણ અમારી વિનંતી છે. લેન્ડ ગ્રેબિંગની એપ્લિકેશનમાં પણ પગલાં લેવાશે જ સો ટકા એવી અમને ખાતરી છે, કારણ કે આ ઉઘાડું લેન્ડ ગ્રેબર, ટ્રસ્ટ એક્ટનો ભંગ અને વસિયતકારના વસિયત અને ટ્રસ્ટ ડીડનો અને એ લોકોની લાગણીઓનો ભંગ છે. એટલે આ રીતે આ બધા ટ્રસ્ટીઓની મનમાની હવે કોઈપણ સંજોગોમાં ચલાવી લઈ શકાય એમ નથી. અને ટ્રસ્ટની ઘણી બધી મિલકત છે, એનું પણ ટ્રસ્ટીઓએ આવું શું શું નહીં કર્યું હોય એ એક શંકાસ્પદ બાબત છે. એટલે આ અંગે જે આનંદ આશ્રમ બચાવો હિતરક્ષક સમિતિ છે એની પણ તાજેતરમાં મિટિંગ બોલાવવા આવનાર છે અને આ બધા સામે વાંધો વિરોધ કરવામાં આવનાર છે. બિલખા પોલીસ સ્ટેશનમાં પણ આ અંગે અમે રજૂઆત કરેલી છે અને Junagadh collector, charity commissioner, Rajkot charity commissioner વગેરેમાં પણ રજૂઆત થયેલી છે. એટલે આ લેન્ડ ગ્રેબિંગની એપ્લિકેશન અંગે આપને માહિતી આપવા અને ટ્રસ્ટીઓના ઉદ્ધત અને બેદરકારી, બેજવાબદાર અને તદ્દન અણછાજતા વહીવટ અંગે આપ સર્વે અંતેવાસીઓને પણ જાણ કરવા માટે થઈને આ વિડીયો બનાવવાને અને વાયરલ કરવામાં આવેલો છે. આપને પણ આ અંગે જો કંઈ કહેવાનું હોય, જે કોઈને અન્યાય થયો હોય, જે કોઈને ઉતારો ન મળેલો હોય, એ પણ આપનું જો કોઈ પણ આપની સાથે થયેલું વર્તન વગેરે શેર કરવા માગતા હો તો ચોક્કસ મારો કોન્ટેક કરજો. આપનું નામ, આપનું પેલું વગેરે આપ ઈચ્છતા હશો તો ખાનગી રાખવામાં આવશે. મારો મોબાઈલ નંબર છે ચોરાણું બે એંશી ચૌદ આઠ ત્રેવીસ, nine four two eight zero one four eight two three. પણ હવે પછી ટ્રસ્ટીઓના આ બિહેવિયર કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવામાં આવે નહીં અને આ ટ્રસ્ટીઓને કાઢ્યા વગર ને બદલ્યા વગર બીજો કોઈ છૂટકો નથી કે ટ્રસ્ટનો ભલું થાય એમ નથી. એટલા માટે થઈ અને સહકાર આપવા વિનંતી. આ સરદારનગર શેરી નંબર પંદર અઢાર ના ખૂણા ઉપર કે જે જૂનું જાગનાથ છે એના ઉપર જે કોઈએ ત્યાં મિલકત લેવા માગતા હોય, ભાડે લેવા માગતા હોય, ખરીદનાર માગતા હોય, એને પણ વિનંતી કે આ તદ્દન ગેરકાયદેસર ગેરબંધારણીય વેચાણ છે. વહેલા મોડા દસ્તાવેજો રદ સો ટકા થાય એમ છે. એટલે આપનું જે ઇન્ટરેસ્ટ હોય એ પણ આપ જે રોકાણ હોય એ બહુ સમજી વિચારીને કરજો, કારણ કે આખો સોદો ગેરકાયદેસર છે એટલા માટે. અને મહેરબાની કરીને આવી પવિત્ર જગ્યાને, પવિત્ર આશ્રમને ડેમેજ થાય એવો કોઈ નાણાકીય વ્યવહાર કોઈ અત્યારના બિલ્ડરોના પણ પહેલાંમાં આવીને કરશો નહીં એવું એ લોકોને ચેતવવા માટે પણ. અને નહીં તો જે કંઈ આર્થિક મુશ્કેલી થશે એ બધી જવાબદારી ખરીદનારની કે ભાડે રાખનારની રહેશે. એ ચેતવણી આપવા માટે પણ આ વિડીયોનો હેતુ છે. આપને જો ગમ્યો હોય તો please like, share and subscribe it. આપ કંઈ પણ કહેવા માગતા હો તો મારો ચોક્કસ કોન્ટેક કરજો. ત્યાં સુધી ફરીથી આવા નવા નવા વિડીયો લઈને મળશું. જય હાટકેશ મિત્રો. Thank you very much.